અને Somnathમાં Demolition પર હાઈકોર્ટમાં અરજી પર સુનાવણી કરવામાં આવી. ત્યારે સોમનાથમાં જે ડિમોલેશન કરવામાં આવ્યું, મોટા પ્રમાણમાં ડિમોલેશન કરાયું હતું, જેને મુદ્દે હાઈકોર્ટમાં થયેલી અરજી પર સુનાવણી, અરજદારે યથાવત સ્થિતિ જાળવી રાખવા માટે કોર્ટે વિનંતી કરી છે. ત્યારે રાજ્ય સરકારે યથાવત સ્થિતિ જાળવી રાખવાની માંગણીનો તેમના દ્વારા વિરોધ પણ કરવામાં આવ્યો. એટલે સોમનાથ ડિમોલેશન દબાણની કામગીરી પૂર્ણ કરવા અને ફેન્સિંગ પર કામ કરવામાં આવ્યું છે. સરકાર દ્વારા આ વાત કરવામાં આવી અને કોઈને પોઝેશન ન અપાય તે માટે સ્ટેટસ ક્વો પણ જરૂરી છે, અરજદારે કહ્યું. અને વધુ માહિતી મેળવીશું, સંવાદદાતા કલ્પિન ત્રિવેદી આપણી સાથે જોડાયા છે. કલ્પિન, સોમનાથ ડિમોલેશન અરજી મુદ્દે સુનાવણી, આ મામલે શું વધુ વિગતો?
ચોક્કસ, સોમનાથની અંદર જે ડિમોલિશન આખું કરવામાં આવ્યું છે તે મુદ્દે ગુજરાત હાઈકોર્ટની અંદર આજે ખૂબ વિસ્તૃત સુનાવણી છે તે હાથ ધરવામાં આવી છે. મહત્વની વાત એટલા માટે છે કે રાજ્ય સરકારે યથાવત જાળવી રાખવાની માંગણી જે છે તે અરજદારો તરફથી કરવામાં આવી હતી, તેનો રાજ્ય સરકારે આજે વિરોધ કર્યો છે. ડિમોલિશનની કામગીરી પૂર્ણ થઈ ચૂકી છે અને આજની તારીખે ફેન્સિંગ પણ થઈ ચૂકી હોવાની સરકારે આજે કોર્ટની અંદર રજૂઆત કરી છે અને કોઈને પોઝેશન ના અપાય તે માટે સ્ટેટસ ક્વો જરૂરી હોવાની પણ અરજદારે આજે રજૂઆત કરી છે. ખૂબ લાંબી સુનાવણી આખો દિવસ દરમિયાન ચાલી છે અને તેમાં સરકારે સ્પષ્ટ કર્યું છે કે જો જગ્યા સોમનાથ ટ્રસ્ટની હોય તો સોમનાથ ટ્રસ્ટને જ આપવાની થાય છે. આ અગાઉ પણ નોટિસ અપાઈ હોવાનો પણ સરકારે રજૂઆત કરી છે. ઉપરાંત સરકારે મનસ્વી રીતે બુલડોઝર ફેરવ્યાના અરજદારે આક્ષેપો કર્યા છે. અરજદારે એ પણ કહ્યું છે કે રાજ્ય સરકારે શનિવાર અને રવિવારનો દિવસ ખૂબ ઈરાદાપૂર્વક પસંદ કર્યો અને તેમાં શનિવારના દિવસે 800થી પણ વધારે લોકોના અધિકારીઓના સ્ટાફ સાથે બહુ ઈરાદાપૂર્વક જે તે સ્થળ પર જે છે તે ડિમોલિશન કરવામાં આવ્યું છે. હાલના તબક્કે યથાસ્થિતિ જાળવી રાખવાનો હુકમ કરવાની રજૂઆત હતી તે કોર્ટે સ્વીકારી નથી અરજદારોની અને તમામ પક્ષની આજે સુનાવણી જે છે તે પૂર્ણ થઈ ચૂકી છે. કોર્ટે ચુકાદો અનામત રાખ્યો છે અને આવનારા દિવસોમાં કોર્ટ ચુકાદો જે છે તે આપશે.
જી કલ્પિન,
જી.
જી, આભાર આપનો તમામ વિગતો સાથે જોડાવા બદલ.